હનુમાનજી સર્વોત્તમ વક્તા છે રામાયણજી કે. એટલું જ નહીં, સર્વોત્તમ વક્તા એટલા માટે છે કે સર્વોત્તમ શ્રોતા પણ છે. સર્વોત્તમ શ્રોતા એટલા માટે કે આજ સુધી આપણો વિશ્વાસ છે કે મોટો મૂર્ધન્ય મહાત્મા રામાયણની કથા કરતો હોય કે પછી કોઈ સામાન્ય માણસ રામાયણની કથા કહેતો હોય, પણ આઈએ હનુમંત બિરાજીએ એમ કહીને શરૂઆત કરે એટલે મારુતિ કોઈ ને કોઈ રૂપ લઈને એના મંડપમાં બેસી જાય. મૂર્ધન્ય શ્રોતા છે હનુમાન. હનુમાનજી જેવા કોઈ વક્તા નથી, હનુમાનજી જેવા કોઈ શ્રોતા નથી. હનુમાનજી કથા રામાયણની હોય ત્યાં હોય જ, આવો મહાત્માઓનો વિશ્વાસ છે. આજે તો બુદ્ધિવાદ છે ને, લોકો એમ કહે તો દેખાય કેમ ને, ન દેખાય એમ આપણો વાંક, એમાં હનુમાનજીનો થોડો વાંક. આપણે સગા ભાઈને ઓળખી શકતા નથી, સગા દીકરાને ઓળખી શકતા નથી, આખી જિંદગી સાથે જીવે તો પતિ પત્નીને ઓળખી શકતો નથી, તો હનુમાનજીનો પત્તો ક્યાંથી લાગે? હનુમાનજી ન હોય એમ કેમ કહી શકાય? આજે વિદેશોની અંદર લોકો વિજ્ઞાનની દ્રષ્ટિએ જો સાબિત કરતા હોય કે એક ઓરડાની અંદર પાંચ જણા બેસીને વાત કરતા હોય તો એવી જરાય ભૂલ ન કરવી જોઈએ કે અમે પાંચ જ બેઠા છીએ, એમાં અમુક વ્યક્તિઓ દેખાતી નથી. એવી રીતે શરીર વગર પણ ઘણા ભૂમતા હોય છે. આમ વૈજ્ઞાનિક ઢબે જો સાબિત થતું હોય તો રામકથા હોય ત્યાં હનુમાનજી તો અમર છે. ચારો યુગ પરતાપ તુમારા. મને તમને ન દેખાય તો એ મારું તમારું દુર્ભાગ્ય. અને બધું કઈ આ આંખે આ બુદ્ધિથી ન પકડી શકાય, એના માટે તો બીજી દ્રષ્ટિ અને એક નવી દ્રષ્ટિ પેદા થઈ છે. મને એક ધ્રાંગધ્રા વાળા એક ડિવાઇન લાઈફ સોસાયટીના કોઈ પ્રેસિડેન્ટ મળેલા, મને મને કહેતા હતા કે પચાસ વર્ષ પહેલા એમણે મને સંભળાવેલી વાત મને ગમી. એ કહે કે માધવબાગની અંદર કોઈ સંત અયોધ્યાજીના આવેલા રામકુમાર દાસજી, પચાસ સાઠ વર્ષ પહેલાની એ બુઝુર્ગ વાત કરતા હતા કે ત્યારે હું મુંબઈ રહેતો હતો અને પછી રામાયણની કથા માધવબાગમાં કરે, બનેલી ઘટના એમણે મને સંભળાવી. તો એક કલાક પ્રવચન કરે, બડી સુંદર કથા કહે, બડી મસ્તી સે કથા કરે. તો મહાત્માનો તો નિયમ, હનુમાનજીને પહેલા બોલાવે, નાનું એવું આસન આપે, આઈએ હનુમંત વિરાજીએ કથા કહું, મતિ અનુસાર કથા પ્રારંભ કરે. એટલા મોટા પ્રકાંડ વિદ્વાન હતા કે કઈ લોગ ઉસકો સુનને કે લીએ આતે ધ. ભણેલા ગણેલા માણસો. એમાં એક વકીલ એ પણ કથા સાંભળવા આવે, એને શંકા પડી કે આ મહારાજ રોજ ગાદી મૂકે અને એમ કહે આઈએ હનુમંત બિરાજજી, એટલે શું હનુમાનજી આવતા હશે? આવું વકીલનું મગજ તો એક તો દલીલ કરતું જ હોય. એને એમ થયું કે આમાં કઈ હનુમાનજી આવે? સ્વાભાવિક છે, અને પોતાની બુદ્ધિથી એમ સવાલ થાય એની આપણે ના પણ ન કહી શકીએ. એમણે મહાત્માને એક કથા પૂરી થઈ, હજી લોકો બધા એમને બેઠા હતા, એમાં ઉભા થઈને પ્રશ્ન કર્યો, મહારાજજી હું તમને આટલા દિવસથી સાંભળું છું, આપ બહુ સુંદર બોલો છો, બુદ્ધિને ગમે છે એવું બોલો, પણ એક વસ્તુ બુદ્ધિ કબૂલ કરતી નથી. તમે રોજ કથા પ્રવચન શરૂ કરો છો ત્યારે કહો છો આઈએ હનુમંત બિરાજજી, અને અમે જોઈએ છીએ રોજ એક નાની એવી ગાદી મૂકો છો, એટલે શું હનુમાનજી આવે? મહાત્માએ કહ્યું અમારી શ્રદ્ધા છે, અમારો વિશ્વાસ છે, હનુમાનજી આવે. તો પછી દેખાય કેમ નહીં? દેખાય નહીં, મને ન દેખાય, તમને ન દેખાય, આપણું દુર્ભાગ્ય, બાકી આવે એ હકીકત છે. કહ્યું એમ ન ચાલે તો સાબિત કરો. મહાત્માએ કહ્યું મારે સાબિત કરવું નથી, આ મારી શ્રદ્ધાનો વિષય છે. તમે ન માનો તો કઈ નહીં, તમારી ઉધાર શ્રદ્ધા ઉપર અમે થોડા જીવીએ છીએ. ન માનવું હોય તો કઈ નહીં. કહ્યું કે નહીં મહારાજ, તમે આટલા માણસોને કથા સંભળાવો, જાહેરમાં પ્રવચન કરો ત્યારે તમારી જવાબદારી થઈ, સાબિત કરવું જોઈએ. આઈએ હનુમંત વિરાજજી એટલે શું? મહારાજે કહ્યું તમને અનુકૂળ ન પડે તો કાં તો તમે પ્રવચન સાંભળવાનું બંધ કરો, અને એમ છતાંય તમારું ચાલતું હોય તો મને ના પાડી દો, હું પોથી લઈને અયોધ્યા જતો રહું, બાકી મારે સાબિત કરવું નથી. આ અમારા વિશ્વાસનો સવાલ છે, અમારો વ્યક્તિગત પ્રશ્ન છે આ. તમે ન માનો તો કઈ નહીં. કહ્યું નહીં એ ન ચાલે, તમે જાહેર માણસો છો, પબ્લિકની પ્રોપર્ટી છો, લે તમે જાહેરમાં ફરો છો એટલે સમાજનો તમારા ઉપર હક છે, તમારે સાબિત કરવું છે. પછી તો અમુક માણસો એવા હોય ને તો એ વકીલની સાથે ભેળા, બરાબર સાહેબ તમે બરાબર કર્યું, બરાબર છે, સાબિત કરો. સાધુ છે, હા, કહ્યું કઈ રીતે સાબિતમાં તમે શું માંગો માંગો છો? બોલે તમે ગાદી પધરાવો, આઈએ હનુમંત બિરાજજી એમ કહો, તમે જે બોલવું હોય તે બોલી નાખો, અને પછી હું આવું અને હું ગાદી ઊંચી ન કરી શકું તો હનુમાનજી છે એમ માનું, અને ગાદી ઊંચી કરી લઉં તો તમે ખોટા. મહાત્માએ કહ્યું કાલે પ્રયોગ કરીશ. કહ્યું કાલે પ્રયોગ કરવામાં તમે કંઈક બીજું કરી નાખો, તમારે કઈ. બોલે ગાદી તું અત્યારે ઘરે લેતો જા અને તારે ઘરેથી કાલે તું લેતો આવજે, હું લઈ જાઉં તો કંઈક કરવું એવું તમને લાગે ને, આ ગાદી તમને આપી દઉં, નાનકડી એવી ગાદી કપડાની, તમે લેતા જાઓ, કાલે લઈ આવજો. પણ વકીલ સાહેબ હું હારું, તમે ગાદી જો ઊંચી કરી લો અને હું જો હારી જાઉં તો લક્ષ્મીનારાયણની સાક્ષી અને રામાયણની સાક્ષીએ કહું છું કે હું મારો ભેખ ઉતારી નાખું અને તારી ઓફિસનો પટ્ટાવાળો થઈ જાઉં. સાધુએ ઘોષણા કરી. પણ વકીલ માની લો કે તમે હાર્યા તો શું કરશો? વકીલે પણ એવી જ ગર્જના કરી કે તો હું અયોધ્યાનો સાધુ થઈ દીક્ષા લઈ. લોકોમાં ખબર પડી, લોકોને થયું કથા સાંભળવા આવું થાય તો લોકોને કથા સાંભળવામાં બહુ રસ પડે. પુષ્કળ ગીર્દી બીજે દિવસ તો ક્યાંય સમાય નહીં, માણસો એટલા ભેગા થાય. પેલો ગાદી વકીલ લેતો ગયેલો. મેં તો વાત સાંભળી છે એ બુઝુર્ગ દ્વારા, પણ મને એમ લાગે એ અયોધ્યાના સાધુને રાત્રિએ નિદ્રા નહીં આવી. કેટલો કેટલો મોટી અંગદની જેવી ઘોષણા છે. હા, બીજા દિવસે કથાનો નિયત સમયે મહાત્મા આવે છે. પુષ્કળ મેદની છે આજે, શું થશે શું થશે. પેલો વકીલ પણ આવ્યો, આગળ બેઠો, ગાદી એ ઘરે લઈ ગયો તો લઈ આવ્યો. મહાત્માએ પૂછ્યું, બોલો આ ગાદી તો તમારી પાસે હતી, હવે હવે તો આમાં કઈ કહેવા પણ નથી ને? બોલે નહીં, મૂકો. મહાત્માએ ગાદી પધરાવી. આઈએ હનુમંત વિરાજીએ કથા કહું મતિ અનુસાર કઈ કથા શરૂ કરી. કલાકનું પ્રવચન પૂરું થાય. હનુમાનજીને વિદાય તો પછી આપવાની હતી, પહેલા તો એ પ્રયોગ કરવાનો. વકીલ સાહેબ આવો. શાંત વાતાવરણ, શું થશે? વકીલ ઉભો થયો. એ દાદાનું એમ કહેવું હતું કે કારણ ગમે તે બન્યું, ભગવાન જાણે, બુદ્ધિથી પકડવું કઠિન છે. પણ એ વકીલ ઉભો થઈ રામાયણજીની નજીક જાય, ગાદીને લેવા માટે હાથ લાંબા કરે અને હાથ પાછા લઈ લે. બીજી વાર પ્રયાસ કરે, આમ આમ લેવા જાય, એક નાનકડી એવી ગાદી અડવા જાય, હાથ પાછા થઈ ગયા. બીજી વાર હાથ પાછા પડ્યા ત્યારે કાંપવા માંડ્યો, પરસેવો થઈ ગયો એ માણસને, ધ્રુજવા માંડ્યો. અને ત્રીજી વાર જ્યાં આમ હાથથી ગાદીને અડી શક્યો નહીં, ત્રીજી વાર જ્યાં લેવા જાય ત્યાં પડી ગયો. ખબર નહીં કઈ શક્તિએ કયું બળે એને અટકાયો કે માણસ ગાદીને સ્પર્શ જ ન કરી શકે. મહારાજના પગમાં પડી ગયો. ગાદીને અડીને ઊંચું કરવું તો બહુ દૂર છે, પણ હું ગાદીની પાસે જાઉં છું તો મારી શક્તિ ધ્રુજી ઉઠે છે. આમ એ વકીલે કબૂલ કર્યું અને કહે છે કે પછી એ વકીલ સાધુ થઈ જાય. આવું જો આજ બનતું હોય, હા, અને કદાચ ન બને તોય સાધુઓનો વિશ્વાસ કોઈ તોડી શકે એમ નથી. કારણ કે રામાયણમાં લખ્યું છે, રામ સદા સેવક રુચિ રાખી. એના ભક્તોની રુચિ રાખવી, એનો રામાયણમાં મહાત્માઓને એક મોટી મોટી પરમાત્માએ વચન આપ્યું છે. ભગવાન પોતે બોલ્યા છે કે સંપૂર્ણ મારો આશ્રય કરે. તુલસીદાસજીને કહ્યું તો કરઉં સદા તિનકે રખવારી, હું એની રખવાળી કરું છું. તુલસીદાસજી પૂછ્યું, મહારાજ રખવાળી કરો પણ કઈ રીતે કરો? સેવકની સ્વામી રક્ષા કરે એ રીતે, પુત્રની પિતા રક્ષા કરે એ રીતે, નાના ભાઈની મોટો ભાઈ રક્ષા કરે એ રીતે, પ્રજાની રાજા રક્ષા કરે એ રીતે, પતિવ્રતા સ્ત્રીને એનો પતિ રક્ષા કરે એ રીતે? બોલે રામ કહે નહીં, એ બધા સંબંધો રક્ષા કરનારા જરૂર છે, પણ એમાં ક્યાંય ને ક્યાંય ખામી છે, ક્યાંય ને ક્યાંય સ્વાર્થ છે. પણ હું તો મારા સંતની રક્ષા એવી રીતે કરું છું જે મેં બાલક રાખે મહતારી, જૈસે બચ્ચે કો માં રખતી, જૈસે અપને બચ્ચે કો માં પાલતી હૈ, વૈસે કરઉં સદા તિનકી રખવારી. હું સંતોની રક્ષા કર્યા કરું, હું સંતોની નિર્વાહ કર્યા કરું છું, હું સંતોની જાળવણી કર્યા કરું છું. મારો કહેવાનો અર્થ, હનુમાનજી કોઈ પણ કથા હોય હોય જ. આ પરિપૂર્ણ વિશ્વાસ છે મહાપુરુષો, આપણા સંતો. આપણને ન દેખાય તે આપણું દુર્ભાગ્ય, સીધી વાત છે. આંખે ન કરે દીદાર તો ઉસમેં ભગવાન ક્યાં કરે? કાબુ में अपना મન નહીં તો ધ્યાન ક્યાં કરે? और આંખે ન કરે દીદાર તો ઉસમેં ભગવાન ક્યાં કરે? તો હનુમાનજી પરમ શ્રોતા છે, કોઈ ભી કથા में वो बैठ जाते हैं અને પરમ વક્તા પણ છે.